સહજ ભાવથી પ્રોત્સાહિત કર્યા છે, ત્યારે નૈત્રીને વિનંતી કરું. કાર્યક્રમને આગળ લઈ જઈએ. નૈત્રીએ જે કંઈ પણ કીધું ને, ખૂબ ટૂંકા સમયની અંદર 3 વર્ષની તાલીમ એટલે બહુ આશ્ચર્ય, અચરજ થાય એવી એક પરિસ્થિતિ નિર્માણ કરી. એમણે જે જ્ઞાન મેળવ્યું છે, જે તપ કર્યું છે, આમ તો તપ જ કહીશ, કારણ કે ઉનાળાના દિવસો અને 8-8 કલાકની તાલીમ એટલે ખૂબ જ અઘરું હતું. પણ એમાંય જેને કહીએ ને કે ઓલું ગુલાબને ખીલવું હોય તો દરેક પરિસ્થિતિનો એ સામનો કરી લે છે, એમ નૈત્રીએ પણ સંજોગોને માત આપીને ખૂબ સરસ તાલીમ મેળવી છે. તો એમનું એક પરફોર્મન્સ કે જે કંઈ પણ એમણે શીખ્યું છે એ આપણે નિહાળીશું, માણીશું.